મતદાન મથક પર મેં મતદાન કર્યું છે. સવારથી લોકસભા ક્ષેત્રમાં લાંબી લાંબી કતારો લાગી છે. મતદારોમાં ઉત્સાહ છે, ઉમંગ છે. ફોર્મ ભર્યું તે પહેલાં અને આજ દિન સુધી એટલો બધો લોકોનો ભાજપા તરફી ઉત્સાહ રહ્યો છે. મોદી સાહેબના વિકાસને સાથ આપ્યો છે. dahod લોકસભા ક્ષેત્રની અંદર વિકાસ કરવામાં કમી રાખી નથી. મોદી સાહેબની યોજનાઓ હોય, મફત અનાજ હોય, આયુષ્માન ભારત કાર્ડ હોય, કિસાન સન્માન નિધિ હોય, એમ આઝાદીના ઇતિહાસમાં પહેલીવાર dahod લોકસભાની અંદર અનેક કામો કરવાના કારણે મતદારોનો ઉત્સાહ, ઉમંગ, મોદી સાહેબના વિકાસને સહયોગ અને વિકસિત ભારતના સંકલ્પને પૂર્ણ કરવા માટે ઇસ બાર ચારસો બાર ફિર એક બાર મોદી સરકારના સંકલ્પ સાથે મારી લોકસભા ક્ષેત્રના બધા મતદાર ભાઈ બહેનોને અપીલ છે કે સો ટકા વોટિંગ કરીએ, વિકાસને વોટિંગ કરીએ અને વિકસિત ભારતના સંકલ્પને પૂર્ણ કરવા આપ સૌ મારા મતદાર ભાઈ બહેનો સહયોગ કરશો એવી આશા વ્યક્ત કરું છું. Thank you, ધન્યવાદ.